શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. અંતરદ્રષ્ટિમાં મહારાજે જે વાત કરી એમાં તો એમને એવું કહ્યું કે ભગવાનની મૂર્તિ અંદર ધારવી કાં પ્રત્યક્ષપણે બહાર હોય તેમના દર્શન કરવા. આપણે અંતરદ્રષ્ટિ પ્રાથમિક સ્થિતિવાળી લઈશું, એટલે આ સ્થિતિએ પહોંચવા માટે જે કંઈ કરવું પડે એના માટે અંતરદ્રષ્ટિ. એટલે અંતરદ્રષ્ટિની અંતરદ્રષ્ટિ, આ અંતરદ્રષ્ટિ કરવા માટે સ્વામીએ પણ કહ્યું ને, એક જોયા જેવા તો ભગવાન ને સંત બે જ છે. એટલે શું? હવે આપણને ક્યાં મળ્યા? ત્યારે સ્વામી બાપા અહીંયા હોય ને આપણે તો ક્યાંય ફરતા હોઈએ, તો પ્રત્યક્ષપણે સામે તો ક્યાંથી હોય? એટલે એ જોયા જેવા અથવા એમના સામે જોઈ રહ્યો એટલે શું કે એમની શું ઈચ્છા છે, શું મરજી છે, શું કરાવવું છે એમને, એ રીતે એમના સામે જોઈ રહેવું એ વધારે. બાકી એમને આપણે સ્થૂળ દ્રષ્ટિએ તમે જોઈ રાખો એ કરવાનું છે, પણ એમાં મન ના હોય તો કોઈ અર્થ જ નથી. હમણાં વિવેક સાગર સ્વામી વાત કરી, મનની વાત આવી ને, મન અંદર પરોવાય નહીં તો એક દર્શન છે જ નહીં, કોઈ ક્રિયા જ ના થાય. અંદર મન ભરે તો જ ક્રિયા થાય. તો આપણે કથામાં બેઠા છીએ, સાંભળનાર કોણ છે? મન કે કાન? જો ગોટો વર્યા. મન છે સાંભળનાર, વાયા કાન. જો બહેરો હોય તો એ ના સાંભળે, એટલે કાનની જરૂર છે, પણ વધારે તો મનની જરૂર છે. આપણે બેઠા તો એ કેટલા નહીં સાંભળતા હોય, બોલો. કાન ખુલ્લા છે તો એ નહીં સાંભળતા હોય, મન હોય તો સાંભળે ને. એટલે એવું છે. તો મહારાજે જે વાત કરી કે અંદર મન પરોવાય એ રીતે પ્રત્યક્ષપણે સામે હોય તો અંદર મન પરોવાઈને જોવાનું છે. ખાલી એમને એમ જોઈ રાખીએ અને મન તો ક્યાંય ફરતું હોય તો એ દર્શન નથી. એટલે અંતરમાં જે ધારવું ને એ વધારે કામનું. બહાર છે એ અંદરમાં ધારવાનું છે અને અંદરમાં જે ધારેલું છે. બીજી વાત મારે મધ્યના આઠમામાં કરી, અંતરદ્રષ્ટિની વાત, કે ભગવાન સંબંધી ક્રિયા, કથા, વાર્તા, કીર્તન એ બધું પણ antardharti જ છે. એ આદિક કથા, વાર્તા, કીર્તન આદિક, એટલે ભગવાન સંબંધી જે કંઈ ભગવાન બાજુ જવા માટે જે કંઈ કરવું પડે બધી antardharti છે. ત્યારે જો કોઈ વિવેક સાહેબ કથા વાર્તા કરી, એમને બધા પ્રમુખ સાહેબના વાત કરી, એમાં કેટલી પ્રેરણા મળે એમ છે. બીજા સંતોની, પરમહંસોની બધી જે સંતો આજ્ઞા પાડી, antardharti નથી. એમાંથી જો આપણે ગ્રહણ કરીએ તો antardharti કંઈ તમે કરવાનું છે, મારે ક્યાં ભૂલ થાય છે, શું કરવાનું છે. એ કથા એ જ વાત, સ્વામી કેવો ભીડો વેઠ્યો તે વખતે અમે બધા હતા સાથે, પણ સ્વામી કોઈ ફરિયાદ કરી નથી, કોઈનો દોષ જોયો નથી, કોઈના અવગુણ જોયો નથી. જો એમાંથી આપણને આ શીખવાય, આ antardharti એટલે kathavarta કીર્તન જે antardharti કઈ એ વાત સાવ સાચી છે. એમાંથી ગ્રહણ કરીએ, એમાંથી કંઈ પ્રેરણા લઈએ અથવા એમાંથી કંઈ સમજવાનું શું છે, મારે કરવાનું શું છે. કથા, વાર્તા, કીર્તન બધા ખાલી કીર્તન બોલી જઈએ કોકના માટે, કોક રાજી થાય ને રાગ રાગણીમાં રહે, એ antardharti નથી, કીર્તન જ છે ખાલી. પણ એને antardharti બનાવી હોય તો કીર્તનના શબ્દોમાંથી મારે શું ગ્રહણ કરવાનું છે, અને એ જો આપણે ગ્રહણ કરીએ antardharti. હવે antardharti છે ને, જો બહાર પણ બધા લોકો કરતા હોય છે, શરીર માટે જે કંઈ કરે બધી બાહ્ય દ્રષ્ટિ, આત્મા માટે કરે અંતર, બાકી વ્યવહાર તો એક જ છે, ટેકનિક એક જ છે. આ પેલા ક્રિકેટર હોય છે એ લોકો પેલા જે સારા કક્ષાના, એ લોકો પોતાની જ વિડીયો જોતા હોય સ્લો મોશનમાં, એટલે પોતે રમ્યા, ટેસ્ટ મેચ રમ્યા હોય. આ જે ક્રિકેટર હોય આપણે તેંડુલકર, સચિન, એ જે બધા હોય એ લોકો પોતે જુએ સાંજે સ્લો મોશનમાં, પછી નક્કી કરે કે જો હાથ આમને બદલે આમ ફેરવ્યો હોત તો વધારે સારું, અથવા બેટિંગમાં આ બધું આમ સ્ટ્રોક લીધો હોત વધારે સારું. બે ત્રણ વાર જુએ અને ત્યાં સુધારે. તો જે antardharti જ છે, પણ એ બહારના મામલા માટે છે એટલે antardharti કહેવાતું નથી. શરીર માટે છે, માન માટે છે, કીર્તિ માટે છે, એટલે એને અંતરશ્રમ નથી કહેતા, બાહ્ય દ્રષ્ટિ. પણ આવું બધું બધે ચાલતું હોય છે. મને એક ભાઈ મળ્યા હતા સેલ્સમેનની, એ સેલ્સમેન હતા સારી કંપનીના. પછી એમને વાત કરી કે અમારે સેલ્સમેનની પરીક્ષા મેઇન કંપની લે, લાઈક ફિલિપ્સ કંપની હોય, હવે એ લોકોના માણસો અહીંયા આવે અને એ લોકો નક્કી કરે સેલ્સમેન, તો એ લોકો ટ્રેનિંગ આપે. કેમ આવું? પગાર તમે આપો, આ લોકો તમારા શેઠ. એ કે સેલ્સમેનને જો બોલતા ના આવડે ને તો કંપનીનો માલ ગમેલું સારું હોય પણ ઓલો નીચે ડાઉન કરી દે. એટલે અમારો માલ કઈ રીતે રજૂ કરવું, કઈ રીતે એને બતાવવું, એની ખૂબી એ બધું, એના માટે અમે ટ્રેનિંગ આપવી. તો બધે આવું છે. તો જો આપણે આ કાર્ય કરવાના છીએ, સેવા કરવાના છીએ, એની અંદર પણ આ બધી જરૂર છે કઈ રીતે આપણું કાર્ય સારું થાય. પહેલાં પહેલું તો ટેકનિક બહારની ને અંદર સત્સંગની એક જ છે. વ્યવહારમાં બહાર જે લોકો બધું કરતા હોય છે, ગઈકાલે ડૉક્ટર સાહેબને કેટલી બધી વાત કરી, બહારનું બધું તંત્ર, આ લોકો શું બાકી રાખ્યું છે બોલો? જોવામાં, ખાવામાં, પીવામાં, ઉડવામાં, ફરવામાં, તરવામાં કેટલી કક્ષા સુધી પહોંચ્યા છે. શરીરના મામલામાં ત્યાં સુધી પહોંચ્યા છે. અંદર ડીએનએ, અંદરનું એન્જિનિયરિંગ, કોઈ રોગ થતો હોય ને વારસાગત, તો વારસાગત રોગ થવાનું કારણ જીન્સ છે. એટલે આપણા બાપ દાદાના જે સેલમાં જે, એટલે એમના જે પેલા વીર્ય તત્વમાં જે એમાં બીજ હોય એ આપણામાં ઉતરે, પછી એમાંથી બધું વધે. જેમ એક વડનું બી હોય એમાં અનંત વડલ રહેલા છે. એક બી વડનું બી તમે વાવો, એમાંથી વડનું બી વડ થાય, એમાંથી અનંત બી થાય, પછી એમાંથી અનંત વડ થાય. એટલે એ રીતે આપણે આ છે. તો એની અંદર જે કંઈ ધારો કે તાલ પડતી હોય કે કેન્સર થતું હોય કે હાર્ટના પ્રોબ્લેમ થતા હોય, તો એ જીન એ લોકો કાઢી નાખે.
એ જીન એમાંથી કેટલું હતું, એ જીન તો પેલા દેખાય એવું જ નથી, એમાંથી કાઢવું ને બધું કરવું, ત્યાં સુધી પહોંચ્યા છે. આ એબ્રાહમ લિંકને કેટલું બધું સહન કર્યું, ગજબને તમે વાંચો ને, આપણને ઘણી વાર એવું થાય કે જો એટલું આ સત્સંગ માટે એટલું સહન કરે બ્રહ્મરૂપ થઈ જાય, એકાંતિક. ખાલી ક્ષેત્ર જ જુદું છે, એટલે બાહ્ય પદાર્થ માટે છે, આપણે કલ્યાણ માટે છે, જીવના કલ્યાણ, ઓલા દેહના કલ્યાણ માટે. એટલે પણ ટેકનિક એક જ છે. ત્યાં એ લોકો જે લોકો શ્રદ્ધા દાખવે છે, જે રીતે અંતર તપાસ કરે છે, પોતાના જે માલ હોય, પોતાના જે કંઈ રમત ગમતમાં જે કંઈ એ લોકો આગળ આવતા હોય, બધાની અંદર આ રીતે એ લોકો ધ્યાન રાખતા હોય છે, મારે કેટલે સુધી પહોંચ્યા, શું બાકી રહે છે, કઈ રીતે કરવું, શું બધું. સત્સંગમાં એ જ છે, antardharti એટલે આ જ બધું, બીજું કાંઈ નહીં. એટલે પહેલાં પહેલાં તો antardharti માટે આપણે એક નક્કી કર્યું, જેમાં બહારના છે ને ખેલાડી બધા, એ લોકો શું કે ટોપમાં ટોપ થવું છે મારે, સારામાં સારો ખેલાડી, ક્રિકેટર કે દોડવીર હોય કે જે હોય, તો કોઈ કંપની હોય, પોતાનો માલ સારામાં સારો બધી કંપનીને દબાવી દે, જો એ હોય છે તો એ લોકો સતત એમાં ફેરફાર કરતા રહે છે. અમે ત્યાં જર્મની ગયા હતા ને ત્યાં, એટલે જર્મની કંપની વાળા, મર્સિડીઝ કંપની વાળા, એ લોકો હજુ 90% સુધારો થઈ શકે. હવે મર્સિડીઝ ગાડીમાં 90% સુધારો શું બાકી રાખ્યું છે, વિચાર કરો. 10% આટલું બધું જે અંદર છે, 3 લાખ કિલોમીટર ચાલે તો સર્વિસિંગની જરૂર નહીં, એમાં 90% આપણી ગાડીમાં બરાબર છે. અમે એક ગાડીમાં બેઠા હતા ને, તો આ બારણું બંધ કરે તો આ ખુલી જાય, અને આને બંધ કરે તો આ ખુલી જાય. એટલે પછી રૂમાલ બાંધીને પછી ઓલું બંધ કર્યું તો બંધ. એમાં 90% બરાબર છે, મર્સિડીઝ ગાડીમાં 90%. પણ જો એ લોકો કહે છે એફિશિયન્સી is our મોટો, જો અમારું ધ્યેય શું છે, 100% પરફેક્શન, એટલે એનો અંત જ નથી. તો જો આપણે આ સત્સંગની અંદર પણ આ લોકો તો અંતને પામી ગયા છે, પણ આપણને પોતા જેવા બનાવવા છે, એટલે એમની ઈચ્છા રહે છે. એમના મનમાં એ છે કે મારા સાધુ, મારા સત્સંગી મારા જેવા થાય. યોગી પ્રમુખ સેન અત્યારે શું બધા યોગી બાપા જેવા થાય, હરિભક્તો બધા પર્વતભાઈ ગોરધનભાઈ જેવા થાય, એવા મનમાં છે. અને એ રીતે એમના પ્રયત્ન છે, એ રીતે પોતે ઘસાય છે, ભીડો વેઠે છે. બીજોનો કોઈ સ્વાર્થ નથી આપણી પાસે, આટલું જ છે.
તો જો એટલે પહેલા આપણે પણ જો મનમાં આવું હોય, અંતરદ્રષ્ટિ કરવા માટે આ એક નક્કી, મારે સારામાં સારો કાર્યકર થવું છે, આદર્શ કાર્યકર થવું છે, મારે સ્વામીના મનમાં જે છે, શ્રીજી મહારાજના મનમાં જે છે, શ્રીજી મહારાજ જે વાત કરી છે આદર્શ સત્સંગીની, એવા મારે થવું છે, તો અંતરદ્રષ્ટિ થશે, બાકી નહીં થાય. વાત જ ખોટી, અંદર થશે જ નહીં તમારે. અને કદાચ થશે ને એ લગભગ એમ કંઈ બરકત નહીં આવે, આકાર નહીં પકડે, એ ફળદાયી નહીં થાય અંતરદ્રષ્ટિ. થોડુંક થયું, જેમ પેલા મગના દાણા છે, તમે રેતીમાં નાખો તો થોડા ફણગાય, ના ફણગાય એવું નથી, પણ એમાં જેટલું કસ હોય એટલું ફણગાય, પછી સુકાઈ જાય. એમ આપણે જો આ એક મનમાં નહીં હોય, મેં સારામાં સારા આદર્શ કાર્યકર, આદર્શ સત્સંગી આવું થવું છે, એ જો મનમાં નહીં હોય ત્યાં અંતરદ્રષ્ટિ થશે જ નહીં. કઈ વાતની અંતરદ્રષ્ટિ કરવાની, કરવાનું શું? મને એક વિદ્યાર્થી મળ્યો, મેં કહ્યું શું થવું છે? કે ડૉક્ટર. મેં કહ્યું તું મહેનત કર, અમે પ્રાર્થના કરીએ, બાપાના આશીર્વાદ. 6 મહિના પછી મળ્યા, મેં કહ્યું શું કરે છે? બીએસસી. કેમ ડૉક્ટર થવું? કે ટકા ના આયા. મેં કહ્યું પહેલા ટકો કરવો પડે પછી ટકા આવે. જો એની ઈચ્છા હતી, પણ દ્રઢ ઈચ્છા નહીં. આપણે અહીંયા માર ખાઈએ છીએ. હવે દરેકની ઈચ્છા છે બાપાને રાજી કરવા છે, દ્રઢ ઈચ્છા નહીં. દ્રઢ ઈચ્છા થાય ને તો જ ફેર પડે, તો જ ફળદાયી થાય, તો જ આકાર પકડે. બાકી એમને ઈચ્છા તો એમ થોડું ધૂંધલું ધૂંધલું રહે તમને હંમેશા. આમ બધા કરે, સત્સંગી, આ કાર્યકર, સાધુ, આમ રહ્યા કરે. આદર્શ આમ સ્વામીને જે રીતે ઈચ્છા છે તે જ મનમાં હોય તો અંતરદ્રષ્ટિ થાય, તો તરત એને ખ્યાલ કે હું શું કરું છું, શું કરવાનું છે આદર્શ માટે. આવા લોચા લાપસી બધું. જો આદર્શ જો ઓલું ક્લિયર સ્પષ્ટ નહીં હોય ને, અંદરથી થશે જ નહીં, તમે ગમશે જ નહીં. બોલો, પહેલાં પહેલું તો કે અંદર જવું ને, અંદર તો વાઘ ને સિંહ બધા બેઠા છે, એના સામના કરવાનો છે, કામ ક્રોધ ને લોભ ને. મુક્તાન સ્વામી કીર્તનમાં કહ્યું કે કામ ક્રોધ મોહદળ જોઈને મોટા મોટા મુનિઓ હતા ને પાછા પડી ગયા, આમ ફફડી ગયા. એટલે એમ ગમશે નહીં તમને, અંતરદ્રષ્ટિ કરવાની તો મજા નહીં આવે. પહેલા તો આ જ નિશાની છે. તો અંતરદ્રષ્ટિ કરવા ગમે છે અથવા ચાલો ગમતી ના હોય તો એની મહત્તા કરવી જોઈએ એવું લાગે છે તમને?
જો આ બે વસ્તુનો જવાબ આપશો એના ઉપર તો અંતરદ્રષ્ટિ થશે. જો તને ગમતી હશે તો અંતરદ્રષ્ટિ થશે. તો ક્યારે ગમશે? જો નક્કી હશે ધ્યેય કંઈ કે મારે આ કરવું છે, આવા સાધુ આદર્શ થવું છે, તો થશે, બાકી નહીં થાય. એટલે પહેલા તો ગમે છે, ચાલો હવે ગમતું ના, આકરી વસ્તુ છે, અંતરદ્રષ્ટિ ખેલ નથી. ખરેખર જો અંદર સામનો કરવા જાય ને મૂંઝવણ થાય એવું છે. હા, કારણ કે સામને કોને અડવાનું છે, કોની સાથે બથ ભીડવાની છે? તો નારાયણ મુનિ હા બને અને દારાસિંહ સાથે કુસ્તી કરે, એના જેવી વાત છે આ બધું. એનાથી ભયંકર છે. અંદર તો આમ એટલા જોરદાર છે. પણ જો તમને લાગે કરવા જેવી છે અંતરદ્રષ્ટિ, આવા ગુરુ મળ્યા છે, એમનો રાજી પણ જે લાભ જે આપણે કહીએ છીએ ને, આ છે લાભ. શું બાકી પાસે બેઠા ને બાપા આશીર્વાદ આપે ને બાપા આપણને ઉપર ઉપરથી બધું મળ્યા કર્યા, એ કંઈ લાભ નથી. એ કંઈ લાભ ના કહેવાય. લાભ તો આ છે, એમને જે અંતરમાં ગમે છે, એમને પોતા જેવા બનાવે છે ને, એ બાજુ આપણે કેટલા ધસીએ, એમાં કેટલી આપણને ઈચ્છા છે, એ કેટલું આપણને મહત્વનું લાગે છે, એ લાભ છે, એ લાભ ખરો. અને એ દ્રષ્ટિએ સમાગમ કરે અને પૂરે કર્યા છે, એવું નથી. હરિભક્તો જે હમણાં જે વાત કરી વિવેક સાગર સ્વામી કર્યા છે એ રીતે, હરિભક્તો અને સંતો એ રીતે આજે પણ છે, નથી એવું નથી. પણ જો આવું ના હોય ત્યાં સુધી અંતરદ્રષ્ટિ નહીં થાય. અને અંતરદ્રષ્ટિ બધું ખાલી પરાણે લાદેલી અંતરદ્રષ્ટિ, દેખાવની, પોતાની મહત્તા, એ બધા અંતરદ્રષ્ટિ કામને. અંતરદ્રષ્ટિ સતત થયા જ કરે, કહેવું જ ના પડે. જો ત્યાં ધ્યેય બંધાઈ ગયો હોય ને, ચાલ્યા જ કરે અંદર, એક એક ડગલે ને પગલે અંતરદ્રષ્ટિ થાય તમને કે જો આ સ્વામીને ગમશે બરાબર તો આગળ, નહીં ગમે પાછળ, રસ્તો બદલો. એમાં કંઈ કહેવા નથી. જો તમે ડ્રાઇવિંગ કરતા હોય ને ઓલા ગાડીમાં, સતત અંતરદ્રષ્ટિ છે, એ ધ્યાન રાખવું જ પડે એમ બધું. આપણે ત્યાં તો બહુ રાખવું પડે. પરદેશમાં તો અમારા ચંદુભાઈ છે ને, એક એક કિલોમીટરથી ઝોલામાં જ હોય ડ્રાઇવિંગ કરતા, ચાલ્યું જ જાય ગાડી. પણ અહીંયા જ ના ચાલે. એ તો કૂતરા બિલાડા બધા આરટીઓ એટલા બધા આવે ને તમારા રસ્તામાં, સ્પીડ બ્રેકર બધા બધા, એ બહુ ધ્યાન રાખવું પડે. તમે એના કરતાં અહીંયા જે આપણા સત્સંગની અંદર જે આપણે સેવાનું કામ કરવાનું છે બધાએ, આપણે સંપ્રદાય સેવા સંપ્રદાય છે. શ્રીજી મહારાજે જો ઓલા આપણે સેવકરામની સેવા કરી, કેવો આદર્શ છે. ગુણાતીતાનંદ સ્વામી કેવી સેવા કરી 82 ઉંમરે, ભગતજીમાં કેવી સેવા કરી, ઓલા અઠવાડિયાની કુંડીમાં ડૂબકી મારી દી અને ઓલા કંસાર ચોંટી ગયો તો જરાક આમ જોર કરે તો વૃત્તિ તૂટી, પછી સાધી દીધી. તૂટી એટલે તૂટી, આમ નીચે પડીને કટકા ના થઈ ગયા. જરાક આમ આપણે રસ્તામાં જતા એને કોઈ દુર્ગંધ આવે એક સેકન્ડ પછી તો આગળ પાછું જેવું હતું થઈ જાય. એમ ભગતજી એટલું જ થયું હતું, પણ તોય સ્વામી કેવો ઠપકો આપ્યો, ગોબરો થઈને શું વાસણ ઉટકે છે. અને આપણને જરાક કંઈક થયું હોય તો કેટલી શાબાશી મળે, ઓહો. પણ જો ભગતજી મહારાજને કેવા ઘડવાતા, કેવું કર્યું. એટલે જો આપણે હજી સ્વામી આપણને કહી ના શકે ને ત્યાં સુધી બહુ કાચું છે. સ્વામી બાપા જેમ જેમ કહી ના શકે ને બહુ કાચું. હવે સ્વામી આપણને કહે, આપણને ગમે એ રીતે જ કહે છે, પણ એમને ખરેખર જે અંદર જેવું સુધારવું છે, એમને જે રીતે કહેવું છે, એ જો અંતરાય તૂટે આવી રીતનું તો એ ઘડતર સપાડા બંધ થાય. તમે પછી એ બ્રેક વાગેલી જ છે તો એના 10ના આંકડાથી આગળ વધતા જ નથી. ઓલું દરવાજો ખુલે જ 10નો આગળ તો આગળ જાય ને. જો સંતોએ પણ કીર્તનમાં ગાયું છે કે ઘટે એમ કેવું અમને આ બધું આપણે ખાલી બોલી શકીએ, વિચારે આવી શકે, એ રવા દો. તમે આનંદ કરો ને, હાર તોરા આપો ને, થાર આપો ને, પ્રસાદ, બસ એ રીતે રાજી રહો. તમે રાજી, અમે રાજી, બસ. એમ નહીં, આવી તૈયારી જોઈએ. તો આવી તૈયારી તો અંતરદ્રષ્ટિ થાય જ, એ બેસીને કરી જ ના પડે, ચાલતા હરતા ફરતા અંતરદ્રષ્ટિ જ રહે તમને. જો મુક્તાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે તમે કઈ રીતે ધ્યાન કરો, એ બધું મુક્તાનંદ સ્વામી કે મહારાજ, એક વૃત્તિ, એક વહેત વૃત્તિ બહાર કાઢું તો એક હાથ પાછી ખેંચું. લો, જેમાં કેટલું અંતર્દર્શન કેટલું મહત્વ છે એ મુક્તાનંદ સ્વામી બતાવે છે. આવી રીતે પ્રવૃત્તિ કરવાની. એક વહેત વૃત્તિ બહાર કાઢી તો એક હાથ અંદર પાછી લેવાની, એટલું બધું બગડી જાય છે બહાર આવવાનું. એટલે મુક્તાનંદ સ્વામી અંદર રહ્યા થકા બહારનું કામ કરતા હતા. આપણે બહારનું કામ બહાર રહ્યા થકા કરીએ છીએ, એટલે ગોટે ગોટા ગોટે ગોટા થાય છે. અંદર રહ્યા થકા અંતરદ્રષ્ટિમાં જ રહીને બહારનું કરવાનું, સેવા કરવાની, જે કંઈ બધું કરવાનું અંદર રહીને સતત.
એટલે અંતરદ્રષ્ટિ ખૂબ મહત્તા છે. એના જે આગળ વધવાનું છે ને બની જ ના શકે. અંતરદ્રષ્ટિ ખૂબ જ જરૂરી છે. એમાં આપણા કાર્યમાં આપણે તો ઓલા છે ને એકવાર ઓલા નરમાં ગરણું બાંધે ને તો કપડું જાડું હતું, પછી આ ખોલીએ તો જાડા કપડાં છે ને આમ પાણી આમ જાય એમ ખબર છે, ફુવારા જેમ. પાતળું હોય તો સીધું પડે આમ ધાર. તો આ જાડું કપડું તો સીધી ધાર પડે. આવું કેવું છે આ? તપાસ કરીએ તો આખું લીંબુ નીકળ્યા એટલું કાણું ગરણામાં, આખું લીંબુ. એ ગરણું કે આપણી અંતરદ્રષ્ટિ આપણી આવી બધી આખા હાથીના હાથી નીકળી, કોઈ રોકાય નહીં કાંઈ નહીં. તો એ કામમાં ના. એટલે પહેલાં પહેલું છે ને ખપ જેટલું હોય ને, ખપની જરૂર છે. એ જેટલું હશે ને એટલું અંતરદ્રષ્ટિ થશે ને સંગીન પરિણામ આવશે, આમ ફળદાયી, આમ આકાર પકડશે, એવી સેવા થશે. એટલે આની ખૂબ જરૂર છે આપણને. તો અંતરદ્રષ્ટિમાં અંદર કેવું છે બધું?